તો હાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ નવા લોકેશન ઉપર. અમારી ગાડી ગરમ થઈ ગઈ એટલે થોડોક હોલ્ટ કર્યો છે, જેથી કરીને બધા કોઈ આરામ કરી શકે થોડી વાર. હવે ત્યાંથી આપણે જઈએ શિક્ષર. તો મિત્રો, આપણે શિક્ષર આવી ગયા છીએ. આ શિક્ષરનો મેન ગેટ છે. તો અહીંથી આપણે અંદર એન્ટર થશું. તો મિત્રો, આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ. તો સૌપ્રથમ અહીં પ્રસાદી લેવાનું ચાલુ છે. તો આપણે પાસ લઈ અને ભોજનાલય બાજુ જઈએ. આ ઉપર દેખાય તે ભોજનાલય જવાનો રસ્તો છે. તો મિત્રો, આ ભોજનાલયથી નીચેનો મંદિર તરફનો નજારો છે, આપ જોઈ શકો છો. તો ચાલો જઈએ આપણે મંદિરના ગાર્ડનમાં. તો મિત્રો, આ છે મંદિરનું ગાર્ડન, જ્યાં ફોટા પાડવાની પણ સુંદર વ્યવસ્થા છે અને સરસ મજાનો છાંયો તેમજ ફૂલ લોકેશન. આ મંદિરનું લોકેશન છે. મંદિરનો કંઈક આવો નજારો આવે છે નીચેથી. તો ત્યારબાદ આપણે જઈએ ભાણવડ. તો મિત્રો, આપણે ભાણવડ આવી ગયા છીએ, જ્યાં વીર માંગડાવાળાની જગ્યા છે, આપ જોઈ શકો છો. અને અહીં ચૂંદડીઓ પણ રાખવામાં આવી છે. તો આપને ખબર જ હશે કે કેટલી શ્રદ્ધાળુઓ આવતા હશે. અહીં ઠંડા પાણીના ફુવારા પણ રાખેલ છે, જેથી કરીને કોઈ ભાવિ ભક્તો આવે તો ઘડીવાર આરામ કરે.
પાટ પાથરી અરે રે જોન ખેલવા પ્રીત્યુ નાખે પણ માંગડે.
તો મિત્રો, આ છે સતી પદ્માવતી માનું મંદિર અને અહીં દિવાલમાં ફોટા પણ એટલા રાખેલ છે, આપ જોઈ શકો છો કે અહીં કેટલી માનતાઓ વાળા આવતા હશે. આ બીજી દિવાલ પણ ભરેલી છે ફોટાથી. આ બધી દિવાલો પણ ફોટાથી ભરેલી છે, આપ જોઈ શકો છો.
અને અહીં ઘોડિયાઓ પણ એટલા પારણાઓ પણ રાખેલ છે. આ વડનું ઝાડ છે અને અહીંથી કિલો 1.5 કિલોમીટર દૂર એક વડનું ઝાડ આવેલ છે, તો આપણે ત્યાં પણ જઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છે ભાણવડથી 1.5 કિલોમીટર જંગલમાં આવેલ આ વડ છે. જેમ કહેવાય છે કે આ વડ નીચે વીર માંગણાવાળો એના મામા આયરે સંદેશ મોકલાવતો હતો. આ એ જ વડનું ઝાડ છે જ્યાં વીર માંગણાવાળા અહીં મરાઈ ગયા હતા.
મારી આ તો પરભવની પ્રીત મારા મામા, પૂરા ના થયા મારી પદમાન પામવાના ઓરતા.
તો અમારો વિડીયો કેવો લાગ્યો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટમાં જણાવજો.